આમ નામ હવાર સુધી બોલું ને તો અભિમાન નથી કરતો પણ ખૂટે એવું નથી ને આપણે સો પડે જરૂર નથી ભજન છે ને લોહી વણાઈ જાય લોહી વણાઈ જાય અને ભજન વણાઈ જાય ને પછી બાપુ ગાળ્યું ખાતા સહન કરી શકો માર ખાતા સહન કરી શકો ભજન ને બાપુ ભવાઈ ને બે ને મેળ જ ન ખાય આ ભજન ગાતા ગાતા બાયું સડાવવાનો વારો આવે ને એટલે સમજી લેવાનું કે આ રહી ગયા આ વીજળીના ચમકારે મોતી પરોવાની વાત સમય આવે ને બાપુ પાછું વળી દેવાય બસ કછનો જાડેજો જેસલ સતી તોરલને લઈને નીકળ્યા ને તે બે જણા આમ જાતાતા ને બે જણા વાત કરતાતા જાડેજો સતી તોરલને કહે છે કે શું આ એક તારા લઈ લઈને તમે ભરમાવો છો દુનિયાને હુતા નથી ને હુવા દેતા નથી મારી તલવાર કરી તમારો એક તારો નો કરે અને તેથી તોરલ કહે છે જાડેજા જાડેજા એક તારો કરેય તમારી તલવાર ના કરી શકે હવે કાળ ઝાળ કાળો નાગ કહેવાય કચ્છ નો બારબટીયો કે નહી મારી તલવાર કરી તમારો એક નો ન કરે તોરલ કે છે દરબાર માર્ગે સડી જાવ નગર રોતા નહીં આવડે અને વાત એ સાચી છે આપણે આ મારા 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 સોટ્યા છે ને બધા મારા છોકરા મારા બહેરા મારા કાકા ને મારા દાદા એ આપણા જ આપણને દિવાળી મૂકવાના ગામના કોઈ નથી દિવાળી મૂકવાના આપણે જેથી મરીએ ને તેથી સગાન વાલા સંબંધી બધા એમાં આખા ઉપાય છે અને ઘરનાના ના ઝાકર છે આનો છોકરો છે બોલાવો હળગાવા આપણે આપણા આપણા કરીએ છીએ ને એ આપણા દિવાળી મૂકવાના છે જેસલ જાડેજા ને કે છે કે દરબાર માર્ગે સડી જાઓ આ માણા અવતાર ઘડીએ ઘડીએ નહીં આવે માર્ગે સડો નકર ખોવાય જાઓ જડશ્યો નહીં કારણ કે બાપુ આ તો જયારે અનુભવ થાય ને પછી ની બધી વાતો છે આ વેદના હોવી જોઈએ પીડા હોવી જોઈએ

અમે તો એની વાય રૂપિયા રળીએ છીએ એવડે એમને ગાયું છે ને અમે પૈસા બનાવી પણ સંતોની કૃપા છે એટલે થોડુંક સમજાય બાકી આ જે નકરા પૈસા થી આ ભજન શીખ્યા છે ને પૈસા કમાવા જઈને નથી સમજાતું ગાય છે કલાકાર ખોટા છે એવો મારો કોઈ દાવો નથી દેનારા દે છે ને લેનારા લે છે એમાં મને કઈ તકલીફ નથી પણ કહેવાનો મતલબ મારો એ છે કે સમજાય તો મજા આવે તમે ભજનમાં બેઠા હોય ને ભજનમાં

લેવા જેવું હોય આ લેવા જેવું તો છે પણ એ તમને ગળે ઉતરે કામ નું ન ઉતરે પછી બધી વાત ના કામી ને એ સંતોએ એ તમને મને શાન કરી છે કે મધ દરિયામાં બાપુ આ તમારા મારા આ સંસારના સાગરમાં આપણા બધાના હોડા હાલ્યા જાય છે સતી તોરલ જેવા જો સમર્થ સદગુરુ નો સસવારો હોય છે ને તો જ કાંઠે પૂગવાના છે બાપુ ને આરો જડવાનો નથી લખવું હોય તો લખી લેજો

જેવો જેવો હબાકો આવ્યો હું કાળો નાગ એક બે કટકા લોહીના ફુવારા ઉડે તોય મને મારું રૂવાડું અવળું ન થાય અને આ એક બૈરું છે પણ આના મોઢા ઉપર રેખા નથી બદલાતી આ શું છે અને બાપુ એ એક તારાના પાવર ની મધ ખબર પડી ગઈ

ફેક્ટરી કારખાનું હોય તેમાં પ્રેમ હોય આ મારા નાથમાં બાપુ પ્રેમ હોય તો આ કારખાનામાંથી રૂપિયા મળે છે ઓલો નો આપણને આ ભા કરાવે પણ એને પા પ્રેમ જાગતો જ નથી સંતો એટલા માટે કીધું પ્રેમ ને વાચા હોત તો જગત જોગી બની જાત ઈ હલકીન હિમાલે જાત પછી ભગવા પેરી ભુદરા પ્રેમ છે ને એ ડીએક્શનનો મંત્ર છે કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ નો કહેવાય એ વેમ છે પ્રેમ તો બાપુ મારા નાથ પવિત્ર છે પ્રેમ ને તમે શું નામ આપો છો શું એની પદવી ગણો છો પ્રેમ હોય પરમેશ્વર ને પ્રગટ થવું પડે સબરીને બાપુ પ્રેમ જ હતો તમે વિચાર કરજો માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ એક શબ્દ પકડાઈ દીધો કે સીતા રામ નું નામ લઈને બાપુ શાંતિના પતરા જેવા વાળ વાળી દીધી રામ આવ્યો પણ આવ્યો ખરો એ પ્રેમ જ હતો રામ ને જોયા ને બસ આંખ માંથી ધારું થઈ ગઈ કીધું બસ મને અમે ઠેઠ પોગાડી દો બસ આટલી જ વાત હતી બીજું કઈ હતું જ નહીં આપણે હાંકડમાં આવીને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો ને ન ખબર હોય કે દીકરા કોઈ દે અગરબત્તી ત્યાં કરી નથી એ ઉપટું ન નીકળે કોઈ દે અરે જીવન બાપુ હળવું ભૂલ કરી નાખવાની જરૂર છે કઈ છે એને એક પાણીમાં હાથ નાખો ને એટલે પાણી હાથ જાય ને એટલી જગ્યા થાય અને આમ હાથ કાઢી લ્યો ને એટલે પાણી ભેગું થઈ જાય બસ જીવન આટલું છે વાતમાં કઈ છે મળ્યું છે ને આનંદ કરી લેવાની વાત છે ભલે મારવાનો તો છે જ ત્યાં રોદડા એ મૂકવાનો છે ને પછી જદી આવવું હોય ભલે આવે તમને જે લાગતું હોય હું આ મારી વાત કરું હું મોડો એટલે જ બેઠો છું કોઈ કલાકારને ખોટું ન લાગે આપણે હકી જ નાખવું છે આજે બાપુ મને કહેતા હતા કાલ તમે નહીં માનો કાલ હું ધોરાજી હતો અને બાપુ મને ફોન કર્યો ને ત્યારે હું ધોરાજી હતો અને પરમદી પોરબંદર થી ઉપર પાંત્રીસ કિલોમીટર સેટે હતો તમે વિચાર કરો કે ત્રણે કિલોમીટર કાપવાના હાજ પડે ભજન ત્રણે કિલોમીટર કાપવાના હાજ પડે ભજન એમાં અમારી ભેગા બે દી આવો

તેદી જાડેજો પાસો તોરલ પાસે રોવા માંડ્યો તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા દેને તો આ અંજારમાં વાણિયાનું બી નો રહેવા દો હજી કે સાટકે ભૂલ્યો નથી હું તારે તોરલ કેસે જાડેજા જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવાજ આવે જાડેજો બાપુ એમ નામ માળા ન તોરલ ને પરસો ઓળી ગયો રા સદગુરુ તમને મને બાપુ શાંત કરે મહેનત કરે પણ આપણે બુજારું સાટો પડે આ બુજારા જરૂર છે મને એમ થાય કે એક સમય મળ્યો મને ભગવાન ભેગો થાય તો હું તો એક જ વાત કરું જ્યારે મારવાય ત્યારે મારજે પણ મોકલ જાય હું કઈ મુક્તિ મુક્તિ ની મને કઈ ખબર નથી અને કીધું આ આ ભક્તિ કરે ને મુક્તિ મળી જાય અને મુક્તિ મળીને ક્યાં ચા બધા એ ઘણા બધા ભવની માટે ઓલ્યા ભાવ માં ને ઓલ્યા ભાવ આમ હવે કાલ ની ખબર નથી ભવની હું ખોવા આ મળ્યો શું થાય